આણંદમાં આગામી 12 ઓક્ટોબરે વિરાટ હિન્દુ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદના લાંબવેલ રોડ પર જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ સામેના મેદાનમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિરાટ સભા યોજાશે. સભામાં તેલંગાણાના ગોશમહેલના ધારાસભ્ય ટી રાજા હિન્દુ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત કાર્યક્રમમાં ખેડા, આણંદ જિલ્લાના સંતો મહંતો પણ જોડાશે. સભામાં સનાતન સંસ્કૃતિ, હિન્દુ રાષ્ટ્રના કાર્યને વેગ આપવા તથા ગૌ માતાને રાષ્ટ્રીય માતા તરીકે દરજ્જો આપવા અંગે ચર્ચા કરવામાં આવશે. સભામાં આતંકવાદ, જેહાદી પ્રવૃત્તિઓ, લવ_જેહાદ, લેન્ડ જેહાદ, ગૌહત્યા અને ધર્માંતરણ જેવા મુદ્દાઓ પર સામાજિક ભેદભાવ અને પ્રાંતવાદના નિવારણ પર ચર્ચા વિમર્શ થશે. 12 ઓક્ટોબરની આ વિરાટ સભા હિન્દુ સમાજને સંગઠિત કરવાનો સંદેશ આપશે.
જી, સમસ્ત હિન્દુ સમાજ એટલે કે આણંદ ખેડા જિલ્લાના તમામ હિન્દુ સંગઠનો સાથે મળીને એક સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિરાટ HinduDharmSabha કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે તથા મુખ્ય વક્તા તરીકે તેલંગાણાના ટાઈગર રાજાસિંહજી ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમ આગામી 12 ઓક્ટોબર એટલે કે 12/10/2025ને રવિવારના રોજ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે લાંબેલ રોડ, એની સામે આવેલું ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ થનારો છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ જોડાવાનો છે. આ સનાતની સમાજની ગર્જના હશે અને સનાતની સમાજની ગર્જનાથી રાષ્ટ્રની ગર્જના, રાષ્ટ્ર સંગઠિત થાય, ગૌ_માતા રાષ્ટ્રમાતા બને અને ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને એ જ આશયથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને સનાતની બંધુઓને સંગઠિત કરવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે.